જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ ચેનલ Surat news by RBમાં. Surat શહેરની ડેઇલી અપડેટ જાણવા માટે subscribe કરો અમારી આ ચેનલને. સુરતના Bardoli વિસ્તારના RTOનો કૌભાંડ આવ્યો બહાર, જેમાં ફોર વ્હીલની બંને બાજુમાં ક્લચ અને બ્રેકની સિસ્ટમ રાખીને આપવામાં આવે છે લાયસન્સ.
આ Bardoli RTO, આ બંને સાઈડ એક્સિલેટર. સાહેબ, ઓ સાહેબ, અહીંયા આવી જાજો ફટાફટ.
ફોન કરી દો, 100 નંબર પર ફોન કરી દો, 100 નંબર પર ફોન કરી દો,
આવજો તમે જરા કંટ્રોલમાં ફોન કરી દે. આ ગાડી નંબર છે, આ એક્સિલેટર બંને સાઈડ, અને અહીંયા Bardoli જે આ લાયસન્સના જે કૌભાંડ છે ને, એ કૌભાંડ બંને સાઈડ એક્સિલેટર લઈને લાયસન્સ કઢાવે છે.
100 નંબર પર ફોન કરી દો
એની આરસી કાર્ડ
અને કે આવી જાઓ અહીંયા. અપડેટ
ગાડી ઘણી ગાડી પડી છે, એટલામાં ઘણી ગાડી પડી છે. જે આ ગાડીના નંબર તમે તપાસ લેજો. ડબલ એક્સિલેટર વાળી ગાડીઓ,
ડબલ એક્સેલેટર, કોઈ પણ જગ્યા ઉપર ડ્રાઇવિંગ ટેસ્ટ આપવા માટે ડબલ એક્સેલેટર વાળી ગાડી યુઝ કરે છે. એટલે પબ્લિકની ગાડી હોય તો એની અંદર ડબલ એક્સેલેટર નહીં હોય ને પબ્લિકને ના હોય તો એની અંદર ડબલ એક્સેલેટર વાળી ગાડી જ વાપરે છે. અને આવી રીતે આસિસ્ટન્ટ RTO છો સાહેબ તમે? તો કોણ છો તમે? મોટર વ્હીકલ ડિપાર્ટમેન્ટના ઇન્સ્પેક્ટર છો ને તમે તો? હા, અત્યારે જે ડબલ એક્સેલેટર વાળીઓ તમે અત્યારે અહીંયા ચલાવી રહ્યા છો બધી.
બધી ગાડીઓ ડબલ. એક મિનિટ કહું તમને સાહેબ, અહીંયા છે ને લાયસન્સ એનું નામ ત્યાં નથી આપણે કઈ કહેવું નથી.
ના ના, અહીંયા વાત કરી લો ને.
આવે છે, કંટ્રોલમાં ફોન આવે છે, કંટ્રોલમાં ફોન કર્યો છે.
હા, તમારે જે કહેવું હોય કેમેરા સમક્ષ કહો ને.
જો સાંભળો મારી વાત, અસર નહીં. અહીંયા અમે કલાકના વિડીયો ઉતારીએ છીએ ને સાહેબ, ડબલ એક્સિલેટરની બધી જ ગાડીઓ અહીંયા આવે છે. ડબલ સવારીમાં ના, ના, ના,
તમે તો સાઈન કરો છો ને, તમે
વેરીફાઈ કરવાની જવાબદારી કોની છે?
બધી ગાડીઓમાં માણસ બેઠેલો છે બાજુમાં સાહેબ.
વેરીફાઈ કરવાની તમે જવાબદારી તમારી છે. તમે જ અત્યારે સાઈન કરી રહ્યા છો ને અહીંયા તો.
બધી જ ગાડીઓમાં બાજુમાં માણસ બેહાડીને તમે RTO ના લાયસન્સ કાઢો છો. અહીંયા
દરેક લોકોના અત્યારે તમે આ વેરિફિકેશન અહીંયા કરી રહ્યા છે. અમે ક્યારના અહીંયા ઊભા ઊભા વોચિંગ કરતા હતા.
બે ગાડી છે ને, બે ગાડીના નંબર સાથે એક્સિલેટરના ફોટા વિડીયો
શું કહો છો?
બધા ગાડીના આ દલાલના બ્લેક લિસ્ટ કરો અહીંયા.
સાથે.
હા, એટલે આ બધા દલાલો અને આ સાહેબ આ RTO જોડે મળીને આ કામ કરી રહ્યા અત્યારે કરી રહ્યા છે.
દલાલ જૂની ગાડી છે ને પેલી જમા રાખો.
ઓકે, અહીંયા.